રાષ્ટ્રદેવો ભવ. સારા નાગરિક રાષ્ટ્રની તાકાત છે, પણ સારા નાગરિક બનતા પહેલા સારા માણસ બનવું પડે. અને સારા માણસ બનવા માટે સમજણ જોઈએ, સારા વિચાર જોઈએ. અને એટલે જ શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી આપણે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે એકસો ને બત્રીસમો thursday thought છે, પણ આજે અઢળક આનંદ છે. આપણે કહીએ ને આનંદ બેવડાય, આ બેવડાય નહીં, પાંચ ગણો થાય એવો આનંદ છે. પેલો આનંદ એ છે કે વર્ષોથી એક સ્વપ્ન હતું કે એક હોલ હોય આજે, અને છેલ્લા છ મહિનાથી તો ક્યારે થશે, ક્યારે શરૂ થશે એની રાહ જોતા હતા. એ સ્વપ્ન આજે સાકાર થયું. એ ઓડિટોરિયમમાં આજે પહેલો પ્રોગ્રામ છે, એનો આનંદ છે. પણ આ ઓડિટોરિયમમાં આપણા આદરણીય કેશુબાપાના નામથી કેશુભાઈ પટેલ ઓડિટોરિયમ થયું, એનો બીજો આનંદ છે. પણ જ્યારે કોઈ વ્યક્તિ માટે કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરીએ ને આવો ઓડિટોરિયમ બન્યું હોય અને વ્યક્તિના પરિવારમાંથી એમના દીકરા કેશુભાઈ હાજર હોય, એ ત્રી ભરતભાઈ હાજર હોય, એ ત્રીજો આનંદ છે. કેટલો આનંદ થાય કેશુભાઈ માટે કેટલા શબ્દો બોલીએ એટલા ઓછા. અને એના પરિવારજન અહીંયા ઉપસ્થિત હોય અને આ ઓડિટોરિયમનો આજે આપણે એક ટેસ્ટિંગના અર્થમાં શુભારંભ કર્યો, એનો ખૂબ આનંદ થયો. હજી આનંદ એ થાય કે આજે રાષ્ટ્રદેવો ભવ કેશુબાપા આવું જીવા છે અને એના હોલમાં પહેલો પ્રોગ્રામ હોય અને કેશુભાઈ નામના વ્યક્તિ આ રાષ્ટ્રદેવો ભવની વાત કરવા આવે, એ કેશુભાઈ ગોટી આજે આપણા મહેમાન છે, એનો વિશેષ આનંદ છે. કેશુભાઈએ જ વાત કરી કે આ ઓડિટોરિયમનું બે અઢી કરોડનો ખર્ચ અને કોઈ દાતા એક વ્યક્તિ નામ આપે તેનું નામકરણ રહે, પણ એવું નક્કી કર્યું ના, આપણે કેશુભાઈ પટેલ ઓડિટોરિયમ નામ રાખવું છે. અને કદાચ હમણાં વાત કરી કે જો આઠ કિલોમીટરનો કાયદો દૂર ન થયો હોત તો કદાચ આ ભવન પણ બન્યું ન હોત ને ઓડિટોરિયમ પણ બન્યું ન હોત. એ અર્થ તમે સમજો છો. એટલે એમ થયું કે આ નામ રાખીએ. અને કેશુભાઈ, મને તો એવું હતું કે કેશુભાઈની સ્મૃતિમાં આ ઓડિટોરિયમનું નામ રહેતું હશે તો અહીંયા એને કારણે સુખી થયેલા અઢળક દાતાઓ છે, એટલે દાતાઓ સામેથી નામ માટે તો લાઈન લગાડી દેશે. અને ખરેખર અમને ખૂબ આનંદ થયો કે આ દાતાઓએ બાર દાતાઓ, હજી અમારે પંદર કરવાના છે, બીજા ત્રણ, બાર દાતાઓએ એકવીસ એકવીસ લાખ રૂપિયાનો સહયોગ આપ્યો અને આ ઓડિટોરિયમ તૈયાર થયું.
એ દાતાઓને જોરદાર તાળીથી વધાવીએ. પહેલું દાન રાહિલ ધીરુભાઈના દીકરાએ જાહેર કર્યું, માલવિયા. પછી ધનજીભાઈના દીકરા હરિકૃષ્ણએ નામ જાહેર કર્યું. એવા જ બીજા દાતા ધીરુભાઈ નારોલા, લાલજીભાઈ ઉગામેડીવાળા, આપણા હંસરાજભાઈ ગોંડલિયા પરિવારમાંથી દાન આવ્યું. હિતેશભાઈ ભનુભાઈ પોકિયાના પરિવારમાંથી નામ આવ્યું. અમારા ઘનશ્યામભાઈ રમેશભાઈ વઘાસિયા હાજર નથી, એમના પરિવારમાંથી દાન આવ્યું. અમારે કેકેબી કાંતિભાઈ ભાલાળાના પરિવારમાંથી દાન આવ્યું. અમારે અશોકભાઈ જીરાવાળાના પરિવારમાંથી દાન આવ્યું. અમારા કાંતિભાઈ સાવલિયાના પરિવારમાંથી દાન આવ્યું. અને અમદા અમેરિકા રહે છે એ પોપટભાઈ ભાલાના પરિવારમાંથી દાન આવ્યા. બધા દાતાઓને જોરદાર તાળીથી વધાવીએ. આજે હાર્દિકને ઉપસ્થિત ખાસ રાખ્યો છે. આ સમાજમાં વિચારનું વાવેતર કે સમાજની પ્રવૃત્તિ એક સુદૃઢ રાષ્ટ્ર નિર્માણ માટે કેશુભાઈ કરી રહ્યા છે. અને ત્યારે આવા યુવાનો, વિચાર કરો, બે હજાર વીસની એક ઘટના કહું. આમ તો હાર્દિકને એ સોલારનું કામ કરતા, મેન્યુ મેન્યુઅલી મેન્યુફેક્ચરિંગ કરતા અને લોકોને ત્યાં ફિટ કરવા પણ જતા. તો એક ભાઈ એમના ઘેરે મળવા ગયેલા, એના સંબંધી થયા, મને કાલે જ વાત કરતા હતા. ત્યારે હાર્દિકના પપ્પા એમ કહેતા હતા કે આ ધંધો બંધ કરવો પડે એવું લાગે છે આ કોરોના વખતે બે હજાર વીસમાં, કે આમાં બહુ જામતું નથી. બે હજાર વીસમાં ધંધો બંધ કરવો પડે એવી સ્થિતિ હોય અને આ પચીસમાં પાંચ જ વર્ષમાં આખા ભારતમાં સૌથી નાની ઉંમરમાં ટોપ ફિફ્ટી જે સંપત્તિવાન છે એવો હાર્દિક કોઠી અહીંયા આવ્યો છે. બસ યુવાનો આવા બનવા જોઈએ, પ્રગતિશીલ. પ્રગતિશીલ યુવાનો જ રાષ્ટ્રની મૂડી છે અને એટલે આવા યુવાનોનું આજે વિશેષ સન્માન કર્યું. અમારા મનુભાઈ ગોંડલિયાનું સન્માન એટલા માટે કર્યું કે એનો ભાઈનો દીકરો હેમ એ ડેટા કોમ્પ્યુટર સાયન્સમાં છે. અમેરિકામાં હજી ઇન્ટર્નશીપ એને કરી અને ઇન્ટર્નશીપનું કોલેજ કરતાં કરતાં પંચાવન લાખ રૂપિયાનું એને ફી મળી. એમાંથી ચોપન લાખ એને ફી, એટલે ઇન્ટર્નશીપનું વળતર મળ્યું, ચોપન લાખની ફી ભરી અને એક લાખ એને એ વખતે નક્કી કરેલું કે આ ઓડિટોરિયમમાં મારી પહેલી આવકમાંથી હું પૈસા આપીશ. એ કેશુભાઈ માટેનો ભાવ એને પ્રગટ કર્યો હતો. એવા મનુભાઈને હેમ, અહીંયા અમારા સ્ટેજ ઉપરના તમામ ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને સામે ખૂબ મોટી સંખ્યામાં દાતા ટ્રસ્ટીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત છે. પણ સમયને હિસાબે આપણે વધુ બધા નામ નથી લેતો. બધા દાતાઓને જોરદાર તાળીથી આપણે વધાવવા છે તમામ. આજે ખૂબ આનંદ થયો, મને તો આનંદ છે જ કે આવડી મોટી સંખ્યામાં તમે બધા ઉપસ્થિત રહ્યા છો. ગત ગુરુવારનો વિચાર હાર્દિકભાઈએ રજૂ કર્યો એ પણ એક સલામતી માટેની વાત હતી, પણ આજે આપણે મૂળ વાત પર જવું છે.
થોડા દિવસ પહેલા સરદાર સન્માન યાત્રા નીકળી. અહીંયા આપણે બીજી ઓક્ટોબરે ગાંધીજીને લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કર્યા. અહીંયા સરદારની પ્રતિમા છે. એકત્રીસ ઓક્ટોબરે સરદાર સાહેબની જન્મજયંતિ છે. ઓગણત્રીસમી ઓક્ટોબરે કેશુભાઈની પુણ્યતિથિ છે. આ બધા મહાનુભાવોને આપણે યાદ કરીએ છીએ. મને બે દિવસ પહેલાં બાપભાઈ એવો એક સવાલ પૂછ્યો કે ભાઈ સાંભળવા જેવો છે. મને કે આ બધા નેતાઓને આટલા બધા હેરાન હું કરવા કરો છો? હવે મને કે આ મહાનુભાવને એને નિરાતે ત્યાં રહેવા દો, શું કરવા એના માટે કાર્યક્રમો કરવા જોઈએ? મને કે શું કરવા પ્રતિમા મૂકવી જોઈએ? શા માટે કેશુભાઈ પટેલ ઓડિટોરિયમનું નામ રહેવું જોઈએ? અને સવાલ એનો બરાબર હતો, શા માટે રહેવું જોઈએ એનો આપણને ખબર છે ખરી? એ આજે રાષ્ટ્રદેવો ભવમાં આપણે સમજવાની જરૂર છે. મેં એને કીધું તું બેસ, મારે તારે વાત કરી, તો આવો સવાલ કર્યો, કદાચ આવો સવાલ કોઈને નથી આવતો કે શા માટે આપણે નારા લગાવીને અમર રહો એમ કહીએ છીએ, શું કરવા? એનું કારણ એ છે, એનો પરિચય થાય, એની ઓળખ થાય અને આપણામાં કૃતજ્ઞતા ભાવ પ્રગટે. એ વ્યક્તિએ એટલું બધું કામ કર્યું છે ને એટલે કેશુભાઈ પટેલ ઓડિટોરિયમ નામ રાખ્યું છે, આપણને ખબર પડે. પણ માત્ર આટલું નહીં, એનો પહેલો હેતુ એ છે કે એનો પરિચય થાય, એના માટે કૃતજ્ઞ ભાવ પ્રગટે, એ એક હેતુ છે. બીજો, એ વ્યક્તિના જીવનને ઓળખીએ ને તો આપણી અસ્મિતા જાગે. અસ્મિતા એટલે શું? આપણું વ્યક્તિત્વ કેવું છે એનું આપણને ભાન થાય કે આ વાત આપણે કેવા છીએ. અને અસ્મિતા એટલે સ્વાભિમાન. એટલે આવા વ્યક્તિને જ્યારે ઓળખીએ, કોઈ પણ વ્યક્તિને, એ ઓળખવા પાછળનો આશય એ હોય કે આપણો આપણો અસ્મિતા જાગે અને આપણે કેવા છીએ, આપણું વ્યક્તિત્વ કેવું છે આપણને થાય. એટલે ત્રીજો ફાયદો એ થાય કે આપણને પ્રેરણા મળે, કામ કરવાની દિશા મળે અને આખરે તો એક નાગરિકનું ઘડતર થાય. એટલા માટે આ મહાનુભાવને આપણે યાદ કરીને ઓળખીએ છીએ. બધા મહાનુભાવને જોરદાર તાળીથી વધાવીએ. નાગરિકનું ઘડતર થાય. પણ મારે આજે પહેલો સવાલનો જવાબ તમને શીખવાડવો છે કે રાષ્ટ્ર એટલે શું અને રાષ્ટ્ર પ્રેમ એટલે શું? આજે રાષ્ટ્રદેવો ભવ આ શબ્દનું કેટલી મોટી ગહેરાઈ ને કેટલું મહત્વ છે એનો અહેસાસ અહીંયા બેઠેલા બધાને આજે થવો જોઈએ કે રાષ્ટ્રદેવો ભવ એટલે શું. પણ રાષ્ટ્ર એટલે શું? રાષ્ટ્ર એટલે એક વ્યક્તિઓનો સમૂહ, જેનું એક જમીન હોય, ભૂમિ હોય, જેનો એક સંસ્કાર હોય, જેની એક ભાષા હોય, એ આખો સમૂહ હોય એ રાષ્ટ્ર. બીજું રાષ્ટ્ર એટલે વ્યક્તિઓનો સમૂહ.
રાષ્ટ્ર એટલે કંઈ બીજી કંઈ વાત નથી. રાષ્ટ્ર એટલે વ્યક્તિઓનો સમૂહ જે પોતાની ભૂમિ હોય, પોતાની ભાષા હોય, પોતાની સંસ્કૃતિ હોય, પોતાની ધર્મ હોય, એ વ્યક્તિ સમૂહને રાષ્ટ્ર કહેવાય. અને રાષ્ટ્રપ્રેમ એટલે શું? આ વ્યક્તિઓના સમૂહ. અરે એ રાષ્ટ્રમાં આવેલી તમામ સંપત્તિ, એ રાષ્ટ્રમાં રહેલી તમામ જીવો, એ રાષ્ટ્રમાં રહેલા તમામ વ્યક્તિઓ પ્રત્યેનો પ્રેમ એ રાષ્ટ્રપ્રેમ છે. આથી વિશેષ કશું નથી. પણ મેં વારંવાર મારી એક ઘટના તમને કીધેલી છે કે ભાઈ સાંભળવા જેવી છે કે રાષ્ટ્રપ્રેમ એટલે શું? હું એક વખત એક સંસ્થાના કાર્યક્રમમાં પાંચ વાગે કંઈક બોલવા જતો હતો. એટલે મારા સોસાયટી નાખી કે ઉભા રહો કાનજીભાઈ, ક્યાં જાઓ છો? મેં મારા સરદાર સુંદર ભવનમાં એક કાર્યક્રમ છે. મને કે શું બોલવાના છો? મેં કીધું રાષ્ટ્રપ્રેમ વિશે બોલવાનો છું. મને કે ઉભા રહો, એ બધાને કહેજો ઘેરે ઓલા મા બાપનું ધ્યાન રાખે ને તો એ રાષ્ટ્રપ્રેમ છે. આ પણ રાષ્ટ્રપ્રેમ છે. આ વાત હળવી છે પણ આ રાષ્ટ્રપ્રેમ છે. તમે સારું જીવો, સારા માણસ બનો, અને સારા માણસનો સમૂહ એ રાષ્ટ્રના નાગરિકનો સમૂહ છે ને એ સુદૃઢ રાષ્ટ્રનું નિર્માણ થાય. એટલે અમે આગળ ચાલ્યા, તમારા પત્ની બાજુમાં બેઠા હતા. મન કે દાદાએ કીધું હું તમને કહું, મેં કે ને એ કે તમે વક્તાઓ માપમાં બોલો તો પણ રાષ્ટ્ર સેવા છે. હવે મેં વળી એ કાર્યક્રમમાં આમ બોલ્યો તો મારા બાપભાઈ જે ઊભા થયા કે આયોજકો ટાઈમે કાર્યક્રમ શરૂ કરે તો પણ રાષ્ટ્ર સેવા છે. પણ હરિભાઈ જેવા આયોજક હતા એ તરત બાજુમાં આવીને કે શ્રોતાઓ ટાઈમે આવતા થાય ને એ પણ રાષ્ટ્ર સેવા છે. વાત ખ્યાલ આવે છે ને? રાષ્ટ્ર સેવા, રાષ્ટ્રભક્તિ એ કશું નથી. તમે જવાબદારી પૂર્વકનું જીવન જીવો, આટલી સાદી વાત છે. તમારા તમામ કર્તવ્ય, ધર્મ એટલે શું? કર્તવ્યનું પાલન કરવું. શિક્ષક હોય શિક્ષકનું કર્તવ્ય નિભાવે, સૈનિક હોય સૈનિકનું કર્તવ્ય નિભાવે, પતિ હોય પતિનું કર્તવ્ય નિભાવે, પત્ની હોય પત્નીનું કર્તવ્ય નિભાવે, નેતા હોય નેતાનું કર્તવ્ય નિભાવે, અધિકારી હોય અધિકારીનું કર્તવ્ય નિભાવે, તો રાષ્ટ્ર મહાસત્તા બને. દેશને એની જરૂર છે. પણ આજે સૌથી અગત્યનું, કદાચ આમાં બધા ભણેલા છીએ અને ભણેલા અને પાઠ્યપુસ્તકના તમામ પાઠ્યપુસ્તકના પહેલે પાને પ્રતિજ્ઞા છાપેલી છે કે નથી છાપેલી? આ પ્રતિજ્ઞાને ક્યારેય આપણે સમજ્યા છીએ ખરા? આજે એકસો ને બત્રીસમાં વિચારના વાવેતરમાં આપણે આ પ્રતિજ્ઞાની પ્રતિજ્ઞા લીધી અને એને સમજવાની કોશિશ કરવી છે. અરે વિચાર તો કરો, તમે જ્યારે એમ બોલો કે ભારત મારો દેશ છે, તો ઓટોમેટિક તમારામાં આવ્યું કે આ ભારતનો હું નાગરિક છું. થયું કે ન કહ્યું? હું આ દેશનો નાગરિક છું. આવી પ્રતિજ્ઞા લઈએ ને તો હું આ દેશનો નાગરિક છું, આ દેશ મારો દેશ છે, એવો ભાવ પ્રગટે. આ એવું છે. અને બીજો લાઈન જ્યારે એવું આવે ને કે બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, અત્યાર સુધી છોકરાઓ આ શબ્દ જ નહોતા બોલતા, મારે એવું નથી. ખરેખર એ બંધારણમાં લખાયું, પણ અર્થ એવો છે કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એનો મિનિંગ એવો છે કે બધા ભારતીયો મારો પરિવાર છે. અને દરેક એવું વિચારવાનું કે આ દેશના તમામ નાગરિકો મારો પરિવાર છે, હું ક્યારેય એને નુકસાન થાય એવું નહીં કરું, ક્યારેય એને હું નુકસાન થાય છે એને હું નડીશ નહીં. અરે રોડ ઉપર વાહન તમે ખોટી રીતે પાર્ક કરો, કોકને નડો છો, હું નડીશ નહીં. ટ્રાફિકમાં તમે ગમે ત્યાં ફસાવ છો અને તમારા કારણે કોઈને હું નડીશ નહીં. આમ ભારતના બધા વ્યક્તિઓ મારા પરિવારજન છે, આવું પણ સમજવાની જરૂર છે. હું મારા દેશને ચાહું છું એવી આજે આપણે પ્રતિજ્ઞા કરી, અને જેણે પણ દિલથી મારા દેશને ચાહું છું એવી પ્રતિજ્ઞા કરી હોય ને, તો આ દેશ માટે આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું છે. આ દેશ માટે હું જે હોઉં, મારે આર્થિક સંપન્ન છે તો મારું કંઈક કર્તવ્ય છે. અરે હું અહીંનો સફાઈદાર છું, મારું પણ કર્તવ્ય છે, હું આ દેશને ચાહું છું. અને છેલ્લી વાત તમે સાંભળેલી કે આ દેશના કલ્યાણમાં જ મારું સુખ રહેલું છે. આજે આપણે સુખી નથી એનું કારણ એ છે કે દરેક પોતાનું કર્તવ્ય નિભાવતા નથી, પરિણામે આપણે દુઃખી છીએ. આજે કોઈ ભેળસેળ કરે છે તો દુઃખી છીએ, કોઈ બીજા પ્રશ્નોથી આપણે દુઃખી છીએ. આ ભારત મારો દેશ છે, હું આ દેશને ચાહું છું, એના કલ્યાણમાં જ મારું સુખ રહેલું છે, એના વૈવિધ્યપૂર્ણ વારસાનું મને ગૌરવ છે. આ અસ્મિતા કહેવાય, આ સ્વાભિમાન કહેવાય, આ રાષ્ટ્રની તાકાત છે. અને તો રાષ્ટ્ર તાકાતવાન બને. અને આટલી વાત કર્યા પછી મારા સતત વિચારમાં તરત આવવું હોય તો એવું કહી શકાય, બહુ સરસ છે. આજે એકસો અઠ્યોતેરમાં સોરી એકસો બત્રીસમાં થર્સડે થોટમાં જે વિચાર આપવો છે ને, તમે એક સારું જીવો, બીજાને ઉપયોગી થાય એવું જીવો, એ રાષ્ટ્ર કાર્ય છે, એ રાષ્ટ્રદેવ ભવની તમારી ઉપાસના છે. કેશુભાઈ પટેલે સૌરાષ્ટ્રમાં પાણી પહોંચાડ્યું, કેટલું બધું લોકોના હિત માટે કામ કર્યું. એવું કહેવાય કેશુભાઈ કે આવતી ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોઈ નિર્ણય લેવાય તો રાજકારણી કહેવાય, પણ આવતી પેઢીને ધ્યાનમાં રાખીને કોઈ નિર્ણય લે ને એને રાજપુરુષ કહેવાય. એ રાજપુરુષ પાણી માટે એવું કામ કર્યું છે, એ એનું કર્તવ્ય છે. આજે અહીંયા લવજીભાઈ બેઠા છે. લવજીભાઈ માટે જેટલી વાત કરીએ એટલી ઓછી. આજે દિલથી કહું કે બાદશાહનું બિરુદ ને માટે યોગ્ય વ્યક્તિ કોઈ હોય તો લવજીભાઈ છે. તમને કદાચ ખબર નથી, આ કન્યા કેળવણી બોન્ડ જે અપાય છે, કરોડો રૂપિયા વર્ષોથી ભરે છે અને કોઈ હા હા નહીં, કોઈ નામ નહીં, અને આટલા રૂપિયા આપે છે. કદાચ એ દીકરીઓને, હજારો દીકરીઓને અમુક વર્ષો પછી એ પૈસા મળશે. કેટલા વ્યક્તિને માટે એમ કામ કર્યું. યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિને ઉપયોગી થવું એ પણ રાષ્ટ્રીય કર્મ છે. આપણે પેલા સારા વ્યક્તિ બનાવીએ, સારો સમાજ બનાવીએ, એ સારો રાષ્ટ્ર માટેનો નાગરિક બને તો નાના વ્યક્તિને આપેલો સહાય એ પણ રાષ્ટ્રીય કર્મ છે. અને આ આખો સમાજનું આ ભવન નિર્માણ થયું ને, એ ભલે સમાજનું કહેવાય પણ એ રાષ્ટ્રીય કર્મ આપણે કરી રહ્યા છીએ. એટલે દાતાઓને ફરી જોરદાર તાળીથી વધાવીએ. કેશુભાઈ ગોટી એટલે કેશુભાઈ ગોટી આટલું બધું કદાચ કોઈ કામ ન કરી શકે, ગમે એટલી સંપત્તિ હોય તો પણ એણે આખા ભારતમાં આદિવાસી વિસ્તાર અને બાળકોના શિક્ષણ માટે એણે સ્કૂલો બંધાવી, એની હોસ્ટેલો બંધાવી અને ત્રણસો અગિયારની પાંચસો એક એક એટલી જગ્યાએ બાંધવા અને લોકોનો સહયોગ લેવો ને અડધું દાન પોતાએ આપવું, આ રાષ્ટ્ર નિર્માણનું કામ છે. એવા કેશુભાઈને જો જોરદાર, એને પણ રાષ્ટ્રપ્રેમ કહેવાય, એને રાષ્ટ્રભક્તિ કહેવાય. તમે કાંઈ પણ કરો એ રાષ્ટ્રનું કાર્ય છે, તમે બીજાને ઉપયોગી થાવ એ રાષ્ટ્રનું કાર્ય છે. કેશુભાઈ માટેની બે વાત અધૂરી રહી. ગુંડાની વાત આવી ને, કેશુભાઈ તો ઘંટી ચલાવતા, ખાણ પથ્થરની ખાણ હતી દાદાને એના, અને ખાણ કાળા પથ્થરની ખાણ ખોદતા. કેટલું નાના મોટા ધંધા એકેય બાકી નથી. કેશુભાઈ દુકાન કરી છે, કરિયાણાની દુકાન કરી છે, અનાજવાળાની ઘંટી કરી છે. એમ કરતાં કરતાં આગળ ચાલે. પણ એક ઘટના એમણે બનેલી. લાલિયો એક ગુંડો હતો રાજકોટમાં, એની બહુ ગુંડાગીરી. એક વખત એ પસાર થતા હતા અને ગુંડાની હારે ગુંડો બીજાને કોઈને મારતો હશે, એનાથી જોવાનું નહીં, અને એ ગુંડા ઉપર કેશુબાપાએ હુમલો કર્યો અને ઓલાને માર્યો. અને ત્યારે કેશુભાઈ રાજકોટના એક નેતા બન્યા અને નગરપાલિકાના એ સભ્ય પણ બનેલા. ત્યાંથી એક જાહેર જીવન અને લતીફવાળી વાતથી તો કોણ અજાણ છે.
હે, લતીફના ઇલાકામાં જઈને સભા કરીને પડકાર આપ્યો હતો એ કેશુભાઈ પટેલ હતા. એવું કરવા પાછળનો આશય તો લોકોની સુખાકારી, બધાનું કર્તવ્ય ને એમ જાહેર જીવનમાં પ્રજાના પ્રતિનિધિ બનેલા વ્યક્તિનું એક કર્તવ્ય છે કે લોકોનું કલ્યાણ થાય એવું કાર્ય કરવું, લોકોની સુવિધા વધે એવું કાર્ય કરવું, એનું કલ્યાણ એનું એનું કર્તવ્ય છે. અને કેશુભાઈએ કામ કરેલું. કેશુભાઈએ તો તમને કેટલી વાતો કરી. એ નર્મદાના પાણીનો પ્રશ્ન હતો અને સૌરાષ્ટ્રમાં પાણી પુગાડવાનું હતું અને પાઇપલાઇનની યોજના એના મગજમાં હતી, પણ થોડોક ડેમ ઊંચો થાય તો પાઇપમાં પાણી જાય એ એ માટે મધ્યપ્રદેશ હારેના ખૂબ વાતો હાલતી હતી, પણ કોઈ રીતે ઉકેલ નહોતો આવતો. એણે રિલાયન્સના ધીરુભાઈ અંબાણીને કીધું કે ધીરુભાઈ, આ દિગ્વિજયસિંહ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તમારા મિત્ર છે અને આ કામ કરવું છે તો મારે સૌરાષ્ટ્રમાં પાણી જાય. એક પિતા પોતાના પરિવાર માટે ક્યારે કોઈની પાસે માંગતો હોય કે મારે મારા પરિવાર માટે કરવું છે, મારે મારી પ્રજા માટે પાણી પુગાડવું છે, તમે અમે રાજકીય વાટાઘાટોથી નહીં થાય, મિત્ર ભાવે તમારે એને કહેવાનું છે કે આવો મુંબઈ. એણે દિગ્વિજયસિંહને બોલાવ્યા, કેશુભાઈ એના બંગલે ગયા અને કીધું કે દિગ્વિજયભાઈ, મારે મારે સૌરાષ્ટ્રને પાણી આપવું છે અને પાઇપલાઇનનું પાણી તમે આ ઊંચું થોડુંક કરવાની છૂટ આપો વાટાઘાટોમાં. તો એણે કીધું કંઈ નહીં, પણ મારા વિસ્થાપિતોને એટલું કરવું પડે ત્યાર પછી મંજૂરી મળે એમ છે. તો કે આ કરશું. ત્યારે બસો કરોડ રૂપિયા એના કંઈ આપવાના હતા એ પ્રોજેક્ટ માટેના વિસ્થાપનો માટે. તો દિગ્વિજય કીધું પૈસા પછી સરકાર ન આપે તો? પણ કેશુભાઈની આ લાગણીને ધ્યાનમાં રાખીને એ વખતે વર્ષો પહેલાં ધીરુભાઈ અંબાણી એમ કીધેલું દિગ્વિજયસિંહને કે સરકાર નહીં આપે ને તો હું બસો કરોડ આપી દઈશ. આ કેશુભાઈની લાગણીને સમજો. એક પિતા લાગણીથી પરિવારનું કામ કેમ કરાઈ આવે? આ કેશુભાઈ, આ પણ રાષ્ટ્રીય કર્મ છે. રાષ્ટ્રદેવો ભવ કોને કહેવાય? દરેક વ્યક્તિ એક મુખ્યમંત્રીનું કર્તવ્ય કેવું હોય એ કર્તવ્ય નિભાવવું એ રાષ્ટ્રીય કર્મ કર્યું, એ રાષ્ટ્રદેવો ભવનું સુરત છે. અહીંયા ભરતભાઈ ઉપસ્થિત છે, એટલા બધા દાતાઓ છે, દરેકને કંઈ કંઈ કરતા હશે, એટલે મારે બધી બહુ વધુ વિશેષ વાત ન કરતા હું આજના વિચારને બહુ સામાન્ય આજનો વિચાર છે. આજનો પ્રસંગ બધાને યાદ રહેવો જોઈએ કે પહેલું ફંક્શન હતું અને એમાં એક રાષ્ટ્ર માટેની વાત હતી. હું એક જવાબદાર નાગરિક બનીશ, બસ આથી વધારે તમારી પાસે કોઈ અપેક્ષા નથી. અને એટલે આજનો વિચાર એવો છે, જવાબદાર નાગરિક બનવું, જવાબદાર નાગરિક બનવું એ ખરો રાષ્ટ્રપ્રેમ છે.
તમે ઘરના વ્યક્તિ હો ને તો બરાબર રહો, બસ એ રાષ્ટ્રપ્રેમ છે. બધા સુખી તો આખો દેશ સુખી. એટલે આ રાષ્ટ્રપ્રેમ છે. પણ રાષ્ટ્ર માટેનું જે કીધું ને રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્ર આપણને ઓળખાણ આપે છે. બીજો વિચાર જ હું કહું છું, રાષ્ટ્ર આપણને ઓળખ આપે છે. જાજો વિદેશમાં કોણ તો ઇન્ડિયન, તમને એક ઓળખ આપે છે, નામ આપે છે. જેમ બાપા આપણી પાસે નામ આપે ને ત્યારે આપણે ઓળખાઈએ છીએ. રાષ્ટ્ર આપણને ઓળખ આપે છે, એનું જતન કરવું ને એ નાગરિક કર્તવ્ય છે મારા રાષ્ટ્ર માટે. કે શું એ બધી વાત કરી, માત્ર ભારતના એકસો ચાલીસ કરોડ જનતા સમજી જાય અને સરકારની નીતિ બરાબર થાય તો એક ડોલરની સામે એક રૂપિયો થઈ શકે ને એવી ભારતના અર્થતંત્રની તાકાત છે. હાર્દિક જેવા અમારા ઉદ્યોગ સાહસિકોની તાકાત છે. પણ ભારત ભારત બને તો વાતો નહીં તો થઈ શકે એમ છે. એટલે આ રાષ્ટ્રે તો આપણને ઓળખ આપી છે, એનું જતન કરવું એ આપણું રાષ્ટ્રીય નાગરિક કર્તવ્ય છે. પણ સૌથી મોટી વાત કે શુભાઈ, અમે આ આખા કાર્યક્રમનો જે સેન્ટર પોઈન્ટ છે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. અને હું બરાબર સમજુ છું કે સારા નાગરિક એટલે હેલ્થ સારી હોવી જોઈએ, સારો નાગરિક એટલે વેલ્થ હોવી જોઈએ અને સારો નાગરિક એટલે હેપીનેસ હોવી જોઈએ, તો જ પ્રગતિ થાય. એટલે નાગરિક માટેનું બીજી એક વાત યાદ રાખવી તો એમ રાખી શકાય, તંદુરસ્ત અને પ્રગતિશીલ નાગરિક જ રાષ્ટ્રની મૂડી છે. અમારા બેંકમાં છે ને ત્રણ મહિના હપ્તા ન ભરે એટલે એને એનપીએ કહીએ, નોન પરફોર્મિંગ એસેટ. એટલે તંદુરસ્ત અને પ્રગતિશીલ નાગરિક જ રાષ્ટ્રની મૂડી છે, બાકી બધા એનપીએ છે. તમારાથી રાષ્ટ્રને કંઈક ફાયદો થવો જોઈએ. તમે સારું વર્તન કરો અને બે પાંચ વ્યક્તિઓ સરસ એના ધંધાના સ્થળે જાય તો એને રાષ્ટ્રનો ફાયદો છે. આપણે સારું વર્તન કરીએ, ઓછા પોલીસ રાખવા પડે, મિલિટરી ન રાખવી પડે તો રાષ્ટ્રને ફાયદો છે. એટલે તંદુરસ્તી યાદ રાખજો. તમે તંદુરસ્ત રહો તો માત્ર આપણને ફાયદો નથી, રાષ્ટ્રને પણ ફાયદો છે. એટલો અહેસાસ આપણને હોવો જોઈએ. તંદુરસ્તી અને પ્રગતિશીલ વ્યક્તિ નાગરિકો રાષ્ટ્રની મૂડી છે. આ બરાબર સમજવાનું છે. હા, રાષ્ટ્ર માટે જેટલી વાતો કરી એટલી ઓછી છે. હા, મને એવું તો કે લવજીભાઈને ગમે એટલું ક્યારે બોલવા ઊભા નથી થતા, પણ લવજીભાઈ અત્યારે એવું કહે છે રાષ્ટ્રદેવો ભવમાં કે બીજાને નડીએ નહીં તો પણ રાષ્ટ્ર સેવા છે. આ તમારા વતી હું બોલી ગયો. આખરે તો એ જ છે, આખરે એક વાક્યમાં તો એટલું જ છે. બસ, તો આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો. મને કાલે એક ભાઈ, આજ સવારમાં સાત વાગે અમે એક ભાઈએ કીધું કે કાનજીભાઈ, આવડો મોટો પ્રોગ્રામ ને કેશુભાઈનું ઓડિટોરિયમ ને અમને એટલા વહેલા બોલાવો છો તો તમારે જમણવાર ન રાખવું જોઈએ. પણ મેં તો સાત વાગે કીધું એટલે કે રે એમ નથી, નકર અમે રાખી દે. એટલે એ નથી રાખી શકાયું, એની ક્ષમા માગીએ છીએ. આખા બિલ્ડિંગનું લોકાર્પણ થશે ત્યારે બધું ઉદ્ઘાટન થવાનું છે, પણ દાતાઓએ આટલું બધું દાન આપ્યું અને જેટલું તૈયાર થાય એનો ઉપયોગ શરૂ થાય એ રાષ્ટ્રીય કર્તવ્ય છે. અને એટલે આપણે સેવાઓ શરૂ કરી. પુસ્તકાલય શરૂ થઈ ગયું છે. ગોપીન વાંચનાલય એસી, અહીંયા હમણાં લવજીભાઈ આટો મારવા જશે ને તમે જઈ શકશો, એમાં લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓ એસી હોલ મોટો બન્યો છે એમાં વાંચી શકશે. વિદ્યાર્થીઓને તો અહીંયા રહેવાનું છે, એનો એને વાંચવાની જગ્યા અલગ છે. આજુબાજુ રહેતા દસમું કે બારમું ધોરણ બોર્ડના વિદ્યાર્થીઓને વાંચવાની તકલીફ હોય એવા વિદ્યાર્થીઓ ત્યાં આવશે. એટલે ગોપીન વાંચનાલયનો પણ આજે શરૂઆત કરીએ છીએ. દિવાળી પછી વિદ્યાર્થીઓમાં નિયમિત આવવાના છે. બસ આવા સરસ કાર્યમાં આપ સૌ પધાર્યા. અને શિક્ષક છેલ્લો પીરિયડ લે અને પછી વેકેશન પડવાનું હોય એટલે એમ કે સાહેબે લેસન ક્યારે આપ્યું કે ક્યારે આવવાનું સાહેબ કહી દે, આવી તમને અપેક્ષા હોય. આમ તો હાર્દિકભાઈને આપણે ભાવેશભાઈને મેં કીધું બે જ ગુરુવાર રજા રાખવી છે, પણ ના ના સાહેબ આખું વર્ષ બહુ કામ કર્યું છે તો ત્રણ ગુરુવાર રજા રાખો. એટલે હવે છ અગિયારને બદલે તેર અગિયારે એકસો ને તેત્રીસમાં ગુરુવારમાં આપણે આજ હોલમાં મળીશું. લેસનમાં આ છે ને શરીરની તાકાત છે એના કરતાં મનની તાકાત વધુ છે, તો આપણે બહુ કીધું છે ને વધારે નથી કહેવું. એટલે લેસનમાં તમારે દરરોજ દિવસે કરો તોય ભલે, પણ સવારે ઉઠતી વખતે અથવા તો સૂતી વખતે તમારે મનમાં પાંચ વિચાર કરવાના છે. આ બધા યાદ રાખવાના છે. ફાયદો ન થાય તો એકસો ને તેત્રીસમાં ગુરુવારમાં મને પાછું આપી દેજો, ત્યાં સુધી પ્રયાસ કરવાના છે. તમે છે ને કોઈ અખતરો કરજો. પેલું કામ શું કરવાનું છે? ઉઠીને અથવા રાતે સૂતી વખતે મનમાં એટલો જ સંકલ્પ કરવાનો છે કે હું ખુશ છું.
બસ, હું ખુશ છું. તમે ખાલી કોઈ આંખો બંધ કરીને તમે બોલતો હું ખુશ છું, એ ખુશ એવું બોલે ને તોય ચહેરો તમને જોજો કેવો થાય છે. આ શરીરને બહુ મોટી તાકાતની જરૂર છે. હું ખુશ છું આવું બોલવાનું છે. બીજું, હું તંદુરસ્ત છું. તમારા ઘણા રોગો અટકશે, હું તંદુરસ્ત છું. ત્રીજું, હું સમૃદ્ધ છું, આર્થિક કોઈ મુશ્કેલી નથી. નેગેટિવ કંઈ બોલવાનું નથી, કારણ કે આ સાયકોલોજીનો સિદ્ધાંત છે. હું સમૃદ્ધ છું, મારી પાસે પૈસા છે. યાદ રાખજો, અખતરો કરજો, મારી પાસે પૈસા છે કાંઈ નથી કેમ કેવું છે એટલું કયો, કુદરત સંજોગો સાનુકૂળ કરશે. ચોથો સંકલ્પ કરવાનો છે, મારો પરિવાર, મારા મિત્રો, મારા ભાગીદાર મને ખૂબ સારા મળ્યા છે, હું સુખી છું. બધા માટે સારો ભાવ પ્રગટ કરજો. અને પાંચમું એટલું કહેવાનું કે હે કુદરત, આ ચારેય વસ્તુ મને આટલી બધી સારી આપી છે, હું તારો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તમારું હોમવર્ક છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.